છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતના વિવિધ શહેરોમાં અને રાજ્યની બહાર પણ ખાવા પીવાની ચીજ વસ્તુઓમાં મરેલા જીવજંતુઓ નીકળવાના કિસ્સાથી લોકો ચિંતાતુર બની ગયા છે. જમવામાં બ્લેડ, આઈસ્ક્રીમમાં મરેલો કાન ખજૂરો, કોનમાં કપાયેલી આંગળી, ભાખરવડીમાં ફૂગ, દેવી ઢોસાના સંભારમાં મરેલો ઉંદર, ઉડીપી રેસ્ટોરન્ટના ઢોસામાંથી મરેલો વંદો, આ યાદી એટલી બધી લાંબી છે કે તમે જિંદગીમાં ક્યારેય બહાર જમવાનું વિચારી પણ ન શકો. પરંતુ આવા સમયે સૌથી મોટી જવાબદારી છે રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે આ જવાબદારી હવે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જનતાના માથે થોપી બેસાડી છે. જી હા, લોકો હવે હોટલ, રેસ્ટોરન્ટ કે ધાબામાં બહાર જમવા જાય અને ખોરાકમાં જીવજંતુ નીકળે તો જનતાએ જાતે સાચવવું પડશે. ફૂડ સેફ્ટી વિભાગે ફતવો જારી કરીને કહ્યું છે કે તમે હોટેલ, રેસ્ટોરન્ટ અને ઢાબાના રસોડા ચકાસીને જમવાનો આગ્રહ રાખો. કમિશનર ઓફ ફૂડ સેફ્ટી વિભાગે જાહેર કરેલી પ્રેસ નોટમાં જણાવવામાં આવ્યું છે કે ગ્રાહકોએ જમતા પહેલા હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબાના રસોડાની સ્વચ્છતા જોઈ ચકાસી જમવાનો આગ્રહ રાખવો જોઈએ. આ સિવાય નિયમોને દંડની દુહાઈ તો આપવામાં આવી છે, પરંતુ ગુજરાતનો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ જનતાને શુદ્ધ ખાવાનું મળે તે માટે શું કામગીરી કરી રહ્યો છે તેની કોઈ જ માહિતી આપવામાં નથી આવી. એટલું જ નહીં, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જવાબદારી સ્વીકારવાના બદલે એવું કારણ આપ્યું છે કે હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબાના ખોરાકમાં જીવજંતુ નીકળે એનું કારણ ગરમી છે, કેમ કે ઉનાળાની સિઝનમાં જીવજંતુઓનો ઉપદ્રવ ખૂબ જ વધી જાય છે. જરા વિચારો, જનતાને ભરોસો આપવાના બદલે રાજ્યનો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ખોરાકમાં જીવજંતુ નીકળવાનું કારણ ગરમી બતાવી રહ્યો છે. એટલું જ નહીં, જનતાને જે તે હોટલ, રેસ્ટોરન્ટમાં રસોડા ચેક કરીને જમવાની સલાહ આપી રહ્યો છે. તો પછી સૌથી મોટો સવાલ એ છે કે ગુજરાતમાં આ કામ જો જનતાએ જ કરવાનું હોય તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જરૂર શું છે? ડોક્ટર એચજી કોશિયા સાહેબ, નિયમો અને દંડની દુહાઈ આપવાથી કામ નહીં ચાલે. જનતાને ખાતરી મળવી જોઈએ કે જે પણ હોટેલ કે રેસ્ટોરન્ટ કે ઢાબાવાળાના ખોરાકમાં જીવજંતુ કે હાનિકારક પદાર્થ નીકળશે તો તેને કાયમ માટે સીલ મારી દેવામાં આવશે. પરંતુ આવી કોઈ ખાતરી આપવાના બદલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ગરમીનું બહાનું કાઢી રહ્યો છે. એટલું જ નહીં, જનતાને ચકાસણી કરીને જમવાની સલાહ આપી રહ્યો છે. રાજ્યમાં ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ નીકળવાનો મામલો, ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરનું મહત્વનું નિવેદન. હોટેલ, રેસ્ટોરન્ટ, પેકર તમામ લોકોની છે જવાબદારી. ખાદ્ય પદાર્થો માટેની જોગવાઈઓનું પાલન કરવાની જવાબદારી જે તે એકમની છે. જ્યાં નિયમોનું પાલન ન થાય તેમને નોટિસ આપવામાં આવે છે. જ્યાં બેદરકારી સામે આવશે ત્યાં પગલાં લેવાની ખાતરી અપાઈ. આ સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરે કહ્યું કે હાલની ચાલતી ઉનાળાની સિઝનના કારણે જીવજંતુઓનો ઉપદ્રવ ખૂબ જ વધેલ છે, જેના કારણે હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબામાં ખોરાક બનાવવાની જગ્યાએ રસોડામાં ખાદ્ય ચીજ વસ્તુઓ બનાવ્યા બાદ યોગ્ય રીતે જાળવણી ન કરવામાં આવે તો અથવા તે બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા રો મટીરિયલ્સને યોગ્ય રીતે સાફ કે સંગ્રહ ન કરવામાં આવે તો આવા બનાવો બનવાની શક્યતાઓ વધી જાય છે. જે મામલે સાવચેતી રાખવા સંબંધિત એકમને સૂચના આપવામાં આવી છે.
અત્યારે જે દરેક રાજ્યના નાગરિકોને સલામત ફૂડ મળે તે જોવાની જવાબદારી રાજ્યના ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ જે ઓથોરિટીની છે. પ્લસ આ જવાબદારીનું સુમેરે પાલન કરવાની જવાબદારી એફબીઓ એટલે ફૂડ બિઝનેસ ઓપરેટરની પણ છે. એની અંદર હોટેલ આવી ગઈ, રેસ્ટોરન્ટ આવી ગયા, મેન્યુફેક્ચર આવી ગયો, પેકર આવી ગયો, ટ્રાન્સપોર્ટર આવી ગયો, રિટેલર આવી ગયો, રીપેકર બધા જ આવી ગયા. આજે કોઈ પણ ફૂડ બિઝનેસ ઓપરેટર જે પણ ખોરાકનો વ્યવસાય કરતો હોય તો એણે દરેક ફૂડ સેફ્ટી રેગ્યુલેશન રૂલ્સ એને પાળવાનો હોય છે, એની શરતે એને લાયસન્સ મળતું હોય છે. કોઈ પણ હોટલ કે રેસ્ટોરન્ટનો આવી વસ્તુ ભેળવીને ગ્રાહકને ખરવાનો ઈરાદો હોતો નથી, પણ એમને એક નાનકડી ભૂલ અથવા બેદરકારીથી કોઈ ગ્રાહકને પાસે એ વસ્તુ પહોંચતી હોય છે. આવું ન પહોંચે એના માટે કાયદામાં પણ જોગવાઈ છે. દરેક હોટલવાળા, રેસ્ટોરન્ટવાળાએ પણ આ શેડ્યુલ 4ની અમલવારી કરવાની હોય છે. જેમ કે ખુલ્લી જગ્યામાં ન રાખવી, નેટ રાખવી, જાળી રાખવી, અને જે ડ્રેનેજ સિસ્ટમને કવર રાખવી, આ બધું ધ્યાન રાખવામાં આવે તો આવી ઘટનાઓ ના ઘટે. આમ છતાં આવી ઘટનાઓ ઘટે તો અમારા એફબીઓ ત્યાં ફૂડ સેફ્ટી ઓફિસર તપાસ કરતા હોય છે અને તપાસ દરમિયાન ત્યાં જો એનું નોન કોમ્પ્લાયન્સ હોય તો, જો સિરિયસ કોન્ટામિનેશન હોય તો લાર્જર પબ્લિક ઇન્ટરેસ્ટમાં એનું ક્લોઝર પણ આપતા હોય છે. ઘણી વખત એની ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપતા હોય છે.